આજે સર્કિટ હાઉસ ખાતે અમે પશુપાલકો અને માલધારીઓ મિત્રો મળ્યા અને ગહન મંત્રણાઓ કરી. એમાં એક અભ્યાસની ચર્ચા થઈ કે ગુજરાતમાં પશુપાલકો સાથે, દૂધ ઉત્પાદકો સાથે, માલધારીઓ સાથે સરકાર કેવું ગજબનું ષડયંત્ર કરી રહી છે. આ ષડયંત્રનો પર્દાફાશ થાય એવું આખી એક માહિતી જે મળી છે જે આપની સમક્ષ મૂકવા માંગીએ છીએ. ગુજરાતની સરકાર દૂધ ઉત્પાદક સંઘો ઉપર રાજકીય રીતે નાગચૂડ બનાવીને બેઠી છે, કબજો કરીને બેઠી છે. અમે આજ મિત્રોએ ચર્ચા કરી કે ભાઈ શાકભાજી હોય, અનાજ હોય કે કોઈ પણ ઉત્પાદન હોય જેનો ભાવ સરકાર નિયંત્રણ કરતી હોય એવી કઈ વસ્તુ, તો માત્ર એક જ વસ્તુ છે જેના ભાવનું નિયંત્રણ સરકાર કરે છે અને એ દૂધ છે. એટલે મિત્રોએ સૂચન કર્યું કે આ દૂધનો જ ભાવ જે છે એમ સરકાર કેમ નિયંત્રણ કરે? ગજબની ઘટનાઓ સામસામી બને છે. એક બાજુ ગૌચરો ખાઈ જવાના, વેચી મારવાના, બીજી બાજુ પશુપાલકો શહેરમાં ના રહી શકે એના માટે અહીંથી તગેડી મૂકવાના, ત્રીજી બાજુ એ લોકો ગામડામાં રહીને જે ડેરીઓમાં દૂધ ભરાવે, આ ડેરીઓના અંદર ભરાવવામાં આવતા દૂધના ભાવમાં છેલ્લા વીસ વર્ષમાં આપણી સાથે શું બન્યું? પહેલો દસકો બે હજાર ચાર થી ચૌદ નો, જેમાં વાર્ષિક અઠ્યાવીસ ટકા દૂધના ઉત્પાદનની અંદર, દૂધના ભાવની અંદર દૂધ ઉત્પાદકને ભાવ વધારે મળતો હતો, એના દર વર્ષે અઠ્યાવીસ ટકા દૂધની અંદર ભાવમાં વધારો થતો જતો હતો. પરંતુ ચૌદ થી ચોવીસમાં એવું તે શું બન્યું કે આ જ દૂધનો ભાવ છે એ માત્ર સાડા ત્રણ થી સાડા છ ટકાની વચ્ચે જ વાર્ષિક વધારો થયો. તો કોઈને એમ થાય કે કદાચ આ એટલા માટે નહીં વધ્યો હોય કે કહેવાતું સુશાસન અમૃતકાળ એટલે કદાચ નહીં વધ્યું હોય. તો પછી ખર્ચના આંકડા જોયા. ખર્ચના આંકડામાં વાર્ષિક પચીસ થી ત્રીસ ટકાનો વધારો છે. એટલે દૂધ ઉત્પાદકોને વાર્ષિક પચીસ થી ત્રીસ ટકા ખાંડ અને ચારની અંદર ભાવ વધારે આપવા પડે છે, જ્યારે દૂધ પેદા કર્યા પછી જે વેચે એમાં માત્ર સાડા ત્રણ થી સાડા છ ટકાનો વધારો. સરકાર કેમ આવું કરી રહી છે? સરકાર આવું કરવા પાછળનું સ્પષ્ટ કારણ છે, કારણ કે ગામડામાંથી પશુપાલકો ખતમ થાય એટલે એમને સસ્તા મજૂરો જોઈએ છે. ગામડામાં રહેતા પિસ્તાલીસ લાખ પરિવારો એટલે કે બે કરોડ લોકો જેનું ગુજરાન, જેનું જીવન જેની ઉપર ચાલે છે, એ દૂધનો ઉજળો ધંધો ખતમ થાય તો આપણી અત્યારની આ સરકાર ન્યુઝીલેન્ડથી, ઓસ્ટ્રેલિયાથી જે બારોબાર દૂધ લાવીને વેપાર કરવા માંગે છે એ વેપાર કરી શકે એના માટેનું આ એમનું ષડયંત્ર છે. એની સામેની લડતના મંડાણનો કાર્યક્રમ નક્કી કર્યો. છવ્વીસ નવેમ્બર માલધારી દિવસ, પશુપાલક દિવસ, દૂધનો દિવસ, ડોક્ટર કુરિયનનો જન્મ દિવસ, આપણા બંધારણનો દિવસ. આપણા બંધારણના હકની વાત કરતા હોય તો આપણું સ્વાભિમાન અને સ્વાવલંબનની પણ વાત થાય, એટલા માટે ડોક્ટર કુરિયનના જન્મ દિવસે એટલે સરકારે જેને મિલ્ક ડે જાહેર કર્યો છે, દૂધનો દિવસ જાહેર કર્યો છે, આ દૂધના દિવસે ગુજરાતની અંદર માલધારીઓ, પશુપાલકો, દૂધ ઉત્પાદકો આપણે સૌ સાથે મળીને દૂધનો સત્યાગ્રહ શરૂ કરી રહ્યા છીએ. આ દૂધના સત્યાગ્રહની માંગણી શું છે? એક સૌથી પહેલી માંગણી, આમ જનતાને શુદ્ધ દૂધ મળે અને ડુપ્લિકેટ દૂધના કાળાબજારીયાઓને પકડી પકડીને જેલમાં મૂકવામાં આવે. આ દૂધના ડુપ્લિકેટ પેદા કરનાર લોકો પકડાશે તો દૂધના ભાવ ઉત્પાદકોને વધારે મળશે. અને એના માટે શું કરી શકાય? ચાર જ માંગણીઓ. ડુપ્લિકેટ દૂધ બંધ કરવામાં આવે, બહારથી આવતું દૂધ બંધ કરવામાં આવે, હાલના દૂધ ઉત્પાદકો છે એને લીટરે પાંચ રૂપિયા સબસિડી આપવામાં આવે, જે કર્ણાટક અને રાજસ્થાનની સરકાર આપે છે તો ગુજરાતની સરકાર પણ આપે. દૂધનું એમએસપી જાહેર કરવામાં આવે. હિમાચલની સરકારે ડુંગરાળ પ્રદેશમાં દૂધના એમએસપી આપ્યા, ત્યારે આપણે તો દૂધની ક્રાંતિના આગેવાન, શ્વેત ક્રાંતિના આગેવાન, તો અહીંયા આપણને દૂધની એમએસપી જાહેર કરવામાં આવે અને દૂધના ભાવને મુક્ત બજાર બનાવવામાં આવે. જે રીતે સહકારી અને સરકારી નાકચૂડથી દૂધના ભાવનું નિયંત્રણ કરીને દૂધ ઉત્પાદકોને ખતમ કરી નાખવાનું ષડયંત્ર છે, એમાંથી દૂધને મુક્ત કરવામાં આવે. આ માંગણીઓ સાથે છવ્વીસમી તારીખે આપ સૌ જ્યાં પણ છો, સવા પાંચસે દૂધ આજુબાજુના ગરીબોને, આજુબાજુના પડોશીઓને, સંબંધીઓને એ આપીને સવા પાંચસે દૂધ દ્વારા આપ સૌ અણુજા પાડો એવી આશા અને અપેક્ષા સાથે અમે અમદાવાદની અંદર આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ કે પાંચસો લીટર દૂધનું મફત વિતરણ કરીને અમદાવાદના એક સ્થળ ઉપર અમે લોકો દૂધના સત્યાગ્રહની શરૂઆત કરશું. આપ પણ દૂધના સત્યાગ્રહની શરૂઆત કરો.